નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને આપ જુઓ છો એ મુજબ આજે વરઘોડો નીકળ્યો છે. જી હા, વરઘોડો કોઈ વરરાજાનો નથી, પણ નવસારી જિલ્લા પોલીસે બહુ સ્પષ્ટ શબ્દોની અંદર આજે જનતાને જણાવી દીધું છે કે જો ગુંડાગીરી કરી તો પોલીસગીરી તૈયાર જ છે, અને પોલીસગીરી એવી રહેશે કે તમારી સાત પેઢીઓ આવનાર એ પણ યાદ રાખશે. કારણ કે ચોવીસમી તારીખે રાત્રે સાડા બાર એટલે કે પચીસમી તારીખ શરૂ થઈ જાય ત્યારે વેરાવળ પાસે આવેલા બોસ્ટન ટી પાર્ટી જે સ્ટોલ છે ત્યાં બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થઈ હતી, અને એ હિંસક અથડામણ એટલી ભયંકર હતી કે જેની અંદર ચપ્પુઓના ઘા મારવામાં આવ્યા હતા, અને જે આજે આપ સ્પષ્ટપણે જોઈ શકો છો. અને એ જ કે જે કુખ્યાત આરોપીઓ છે કે જેમના ઉપર માત્ર એક નહીં પણ ઘણા બધા ગુનાઓ આજ સુધી નોંધાયા છે, એ ગુનાઓને લઈને આજે નવસારી જિલ્લા પોલીસ પણ એક્શનમાં આવી છે. રૂરલ પોલીસની અંદર આ ગુનો નોંધાયો હતો. રૂરલ પોલીસના પીઆઈ પીવી પોટલિયા જે ખરા એ આની તપાસ કરી રહ્યા છે, અને સાથે જ આપ જુઓ તો આજે રિકન્સ્ટ્રક્શન માટે એમનો વરઘોડો નીકળ્યો છે. જી હા, આ વરઘોડાની શરૂઆત થઈ શહીદ ચોક ખાતેથી, કારણ કે જે બે મુખ્ય આરોપીઓ છે બંને ગેંગના, કારણ કે કુલ સાત આરોપીઓ આની અંદર સંડોવાયા છે, સાતે સાતની ધરપકડ કરી લેવામાં આવી છે. હિંસક અથડામણ હતી, ચપ્પુ જેવા હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને માટે કરી અને એમને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા હતા. જેવા ત્યાંથી છૂટ્યા કે આજે રિકન્સ્ટ્રક્શન કરવા માટે બંને મુખ્ય આરોપીઓની સાથે શહીદ ચોકથી નીકળી અને બોસ્ટન સુધી જઈ રહ્યા છે. તો ત્યારે નવસારી જિલ્લાના ડીવાયએસપી એસ કે રાય સાથે વાત કરીશું, કઈ રીતનો બનાવ છે અને આ આરોપીઓ કે જેમની પર ઓલરેડી ગુનાઓ નોંધાયા છે અને પોલીસ પણ આજે પોલીસગીરી બતાવી રહી છે, ત્યારે આપ શું જણાવશો?
જે ચોવીસ તારીખે રાતના અને પચીસના સવારના જે આ બંને ગુનાઓ બનેલા છે, જે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં ક્રોસ ગુના દાખલ કરવામાં આવેલ છે, જેમાં કુલ સાત આરોપીઓ છે. બધાની ધરપકડ કરવામાં આવેલ છે, પણ જે આ બે આરોપીઓ છે મુખ્ય આરોપી છે અને આ લોકો પોતાને ડોન સમજીને ગેંગ બનાવીને કાર્યવાહી કરતા હોય છે. એ લોકોના વિરુદ્ધમાં નવસારી જિલ્લા પોલીસ તરફથી કડકમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન છે કે કોઈ પણ દોડાવશે, તેના કોઈ પણ ચરમબંધી હોય તેને છોડવામાં આવશે નહીં અને કોઈ પણ આવા કૃત્ય કરશે એને જાહેરમાં જે બી કાર્યવાહી કરવાની કરવામાં આવશે.
સાથે જો વાત કરવામાં આવે તો ઇતિહાસ ધરાવે છે, ગુનાહિત ઇતિહાસ છે આ ઇરફાન અને ઇમરાન જે બંને ખરા, બરાબર, એમને એમના વિસ્તારમાંથી જ આપણે આ શરૂ કર્યું છે કોમ્બિંગ, અને જેને કહી શકાય કે ભાઈ જેથી કરીને આમ જનતા જે ખરી એ આમ જનતાને પણ ખ્યાલ આવે. તો આપ શું જણાવશો?
આ એટલા માટે કરવામાં આવે છે કે કોઈ પણ બાપ નથી અને કાયદો કાયદાનું કામ કરશે જ, એટલે કોઈ પણ ડરવાની કે કોઈ પણ બીવાની જરૂર નહીં મળે. નવસારી જિલ્લા પોલીસ એ માટે ખૂબ સતર્ક છે અને જે પણ આ કોઈ કાર્યવાહી કરશે એના વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સાથે જ જ્યારે એવો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તો આગળ જઈને તડીપારની કઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
ખૂબ પાસા તડીપાર જેવી જે બી કાર્યવાહી છે, ગેંગના જે ગેંગ બનાવીને કાર્યવાહી કરે છે એના વિરુદ્ધમાં પણ અલગથી ગુના દાખલ કરાવીને અલગ કાર્યવાહી, પાસા તડીપારી જેવી સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
તો આપ જુઓ છો એ મુજબ કે આજે નવસારી જિલ્લા પોલીસ ટીમ જે ખરી રસ્તા ઉપર ઉતરી છે અને આપ જુઓ છો એ મુજબ કે બંને આરોપીઓને, જી હા, બંને આરોપીઓ કે જે બંને મુખ્ય ગેંગના આરોપીઓ છે, એ બંને મુખ્ય ગેંગના આરોપીઓ, કારણ કે બે ગેંગ વચ્ચે આ ગેંગવોર થઈ હતી અને જેની અંદર કુલ સાત આરોપીઓ હતા. બીજાને તો નાની મોટી ઈજાઓ હતી, જેથી કરી એમને ધરપકડ કરી અને ત્યારબાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. અને આ બે મુખ્ય આરોપીઓ છે, આ બંને મુખ્ય આરોપીઓ કે જે શહીદ ચોક વિસ્તારની અંદર એમની બેઠક છે, શહીદ ચોક વિસ્તારની અંદર એ લોકો રહે છે અને માટે જ કરી અને પોલીસે ત્યાંથી આ શરૂઆત કરી હતી. અને જે ઘટના બની છે એ વિરાવળ પાસે આવેલા બોસ્ટન પાસે બની છે અને માટે કરી ત્યાં રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવે છે. પંચ પણ સાથે રાખવામાં આવ્યા છે. અને આપ જુઓ છો એ મુજબ કે ઈજા છે એ ઈજા બીજી કઈ નથી પણ ઈજા માત્ર ને માત્ર હિંસક અથડામણની છે. તો આજે પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન કૃષાંગ યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.